આવે તો ફોન ઉપર હોય છે ને, આખો દિવસ આમાંથી ઊંચા જ નહીં આવવાનું ને, હું કેટલું વૈતરું કરું ને, હું તો થાકી જાઉં છું ને. તમે વિચારી જુઓ કે જેટલી સ્ત્રીઓ 50 વર્ષની ઉંમરે ફરિયાદ કરે છે, બધી કરે છે, મેં તો વૈતરું કર્યું ને, મેં તો તમારું આમ કર્યું ને, મેં તો તમારું તેમ કર્યું ને, હું તો થાકી ગઈ ને, હવે મારા પગ દુખે છે ને, હવે મને આમ થાય છે. કોઈ પુરુષ 50 વર્ષે એમ કહે છે કે હવે હું કાલથી કામે નહીં જાઉં, મેં બહુ વૈતરું કર્યું? સાંભળ્યું કોઈ દિવસ આવું કે કોઈ પુરુષ એમ કે હવે કાલથી હું નહીં કમાઉં, મેં 50 વર્ષ બહુ કામ કર્યું, હવે બીજા લોકો કરે? જે પુરુષ ઘર બાંધે છે, બબ્બે બેડરૂમનું, 3 બેડરૂમનું, 4 બેડરૂમનું, એ પુરુષ ઘરમાં કેટલા કલાક રહે છે? કોઈ દિવસ કોઈ સ્ત્રીએ એવું વિચાર્યું છે કે મોટા ભાગના પુરુષો જે ગામમાં નાની જગ્યાએ ભુજમાં રહેતા હશે એમની વાત જુદી છે, પણ જે બેંગ્લોર રહે છે, મુંબઈ રહે છે, મોટા શહેરોમાં રહે છે, એ જિંદગીના 40 વર્ષ ટિફિનમાંથી ખાય છે. તમે ગરમ જમી શકો, તમારો પરિવાર ગરમ જમી શકે, તમારા પરિવારને સગવડ મળે, સંતાનો સારી રીતે જીવી શકે, એને માટે એક પુરુષ કેટલી સ્ટ્રગલ કરે છે, કેટલો સંઘર્ષ. સવારે 9 થી 9 જે પુરુષો કામ કરે છે એને કોઈ દિવસ કોઈ પત્નીએ એમ કહ્યું કે thank you યાર, તમારો બહુ આભાર કે હું આવી સારી જિંદગી જીવી શકી, આ દાગીના, આ સાડીઓ, આ ઘર, આ સલામતી, આ પ્રેમ, આ સન્માન, આ સંતાનો, બધા માટે તમારો આભાર. આવું આપણે કોઈ દિવસ આપણા જીવન સાથીને કહીએ છીએ? ઉલટાની જ્યારે તક મળે ત્યારે કે એ તો એવા જ છે ને, એમને તો ખાવાનું ઠેકાણું નહીં ને, હું ના હોઉં તો પીરસે નહીં ને, બોલો આવું કરે, આવી રીતે કરે ને, મને આમ કરે ને. અને જેટલી પત્નીઓ ફરિયાદ કરતી હોય ને એને તમે પૂછો ને કે છૂટાછેડા જોઈએ છે, તો કે ના, છૂટા નથી પડવું, જોડે રહેવું છે, પણ ફરિયાદ કરવી છે. એને બદલે આનંદથી જોડે ના રહીએ. આપણા જીવન સાથીમાં.